કાળીયાબીડ વિસ્તારમાં હિટ એન્ડ રનના બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા. શહેરના કાળીયાબીડ વિસ્તારમાં સાંજના સમયે કારના ચાલકે ત્રણથી વધુ લોકોને અડફેટે લીધા હતા. આ સમયે હિટ એન્ડ રનનો બનાવ બનતા ભાર્ગવભાઈ ભરતભાઈ ભટ્ટી અને ચંપાબેન પરસોત્તમભાઈ વાછાનીને ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે ભાર્ગવભાઈ ભટ્ટી અને ચંપાબેન પરસોત્તમભાઈ વાછાનીને મૃત જાહેર કરતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે સૂત્રોમાંથી જાણવા મળતી વિગત પ્રમાણે આ હિટ એન્ડ રનનો બનાવમાં પોલીસ પુત્રએ કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થવામાં આવી હતી.
રામદેવભાઈ.
ગાડીઓ કઈ કઈ છે?
કઈ ઈ બેન છે ત્યાંથી ખટકાડીને પછી અહીં પહોંચાડી.
રિપોર્ટર હે ને ટીવી નાઇન. હમ
ગાડી આવો આવું ગાડી લઈને.
માંથી એક અકસ્માતની ઘટના સામે આવી છે, શું છે સમગ્ર વિગત?
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે કાળીયાબીડ વિસ્તાર છે તેમાં જે ભગવતી સર્કલથી શક્તિમાના મંદિર તરફ જવાના રોડ ઉપર એક અકસ્માતની ઘટના બનેલી છે, જેમાં ક્રેટા જીજે ફોર્ટીન એપીના જે ચાલક જે છે તેણે ખૂબ જ બેફકરાઈથી ચલાવી અને રોડ ઉપર ચલાવી અને જે છે ત્રણથી વધારે વ્યક્તિઓને ઈજા કરેલી છે, જેમાં એક જે છે ભાર્ગવભાઈ ભટ્ટી તેનું અકસ્માતે મોત થયેલું છે. બાદમાં જે ચંપાબેન જે છે તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે અને બે જે છે ઇન્જર્ડ થયેલા છે. પોલીસ દ્વારા જે આ કામના જે આરોપી જે છે તેને પોલીસ સ્ટેશન લાવેલા છે અને પોલીસ દ્વારા આ કામે ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં કોઈ બે કાર ચાલક વચ્ચે રેસ લાગી હતી કે તે માત્ર અફવા છે?
આ બાબતે જે છે તે વિસ્તારના જે શક્તિમાનું મંદિર અને ભગવતી સર્કલ જે છે તેના સીસીટીવી જોવાની હાલમાં કામગીરી ચાલુ છે, પણ પ્રાથમિક સ્ટેજે ત્યાંના જે સાહેદો તેની વ્યક્તિગત પૂછપરછ કરતા આ કામનો જે ડ્રાઈવર જે છે તેણે બેફિકરાઈથી ચલાવી અને આ એક્સિડન્ટ થયેલાની હકીકત હાલમાં ધ્યાન પર આવેલી છે. આ કામે નીલમબાગ પીઆઈ શ્રી ફરિયાદીને બોલાવી અને ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.
સર, એક એવી પણ વાત સામે આવી છે કે જે આરોપી છે જેને તેના પિતાને જાણ કરી હતી ને તેના તેના પિતા છે તેણે જાગૃતતા દાખવી સૌપ્રથમ પોલીસ કંટ્રોલને પણ વર્દી આપી દીધી હતી કે મારા દીકરાએ આવો અકસ્માત કર્યો છે અને પોલીસ સ્ટેશનમાં તેને હાજર પણ કરી દીધો હતો. શું છે વિગત?
એ વાત સાચી છે. આ કામે જે આ કામના જે ડ્રાઈવર જે છે હંસરાજ, તેણે જે છે તેના પિતાશ્રીને ફોન કરેલો, બાદમાં કંટ્રોલ રૂમમાં અને પોલીસ સ્ટેશને આ બનાવની ગંભીરતા જે છે તેની જાણ કરેલી. તેના જ હિસાબે આ કામના ભોગ બનનારને વહેલી તકે હોસ્પિટલ પહોંચાડી શક્યા અને જે છે આ કામનો જે આરોપી જે છે કહેવાતા તે બી પોલીસ સ્ટેશન હાજર થયેલા છે.
આરોપી શ્રી પોલીસ પુત્ર છે એવું જાણવા મળ્યું છે.
હા, એનું નામ છે હર્ષરાજભાઈ છે અને એ તેના પિતાશ્રી જે છે તે પોલીસ ફોર્સમાં નોકરી કરે છે.
બાળક પાસે લાયસન્સ હતું કે કેમ કંઈ?
હા, હર્ષરાજભાઈની પાસે જે છે લાયસન્સ છે. Thank you.